જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, ચાલો દિવ્યલોક દર્શન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. હવે આપણે માતાજીના અખંડ દીપક અથવા અખંડ દીવા વિશે આજે થોડી વાત કરીશું. જો તમને આ વિષય, વિડીયો, વાત અથવા સત્સંગ પસંદ આવે તો તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. જ્યારે તમે માતાજીનો અખંડ દીવો કરો છો અને ઘણા લોકો જે નવરાત્રિના વિશે જે બધા પ્રશ્ન પૂછે છે, એ દીવા વિશે પણ પૂછે છે, ઘટ સ્થાપના એટલે કે કળશ સ્થાપના વિશે પણ પૂછે છે, navratri વિશે પણ પૂછ્યા છે. અમારે આ વર્ષે navratri કરવી છે, પણ અમારા ઘરમાંથી લોકો એવું કહે છે અથવા તો લોકો એમ કહે છે કે જો તમે આ વર્ષે navratri કરી તો તમારે આ જીવન સુધી હર વર્ષે કરવી પડશે. શું એ વાત સાચી છે? કદાપી નહીં, બિલકુલ ખોટી વાત છે. ધ્યાનથી સાંભળજો, બિલકુલ ખોટી વાત છે. જ્યારે તમારી ઈચ્છા છે navratri વ્રત કરવાની, તો આજે તમારું કોઈ પુણ્યબળ જાગૃત થયું હોય વર્ષો વર્ષો વર્ષોનું, ત્યારે જ તમને આ ભાવ આ ભાવ જાગે છે અને ત્યારે જ તમે આ કરવા માટે તૈયાર થાઓ છો. માની લો કે આ વર્ષે તમારી કોઈ પરિસ્થિતિ એવી છે કે તમે કરી શકો છો, કદાચ ક્યારે કોઈ એવા સંયોગ સંજોગ બને તો કદાચ તમે પણ ના પણ કરી શકો. તો શું એનો મતલબ એવો કે માતાજી ભક્તિ ના થાય તે કરી શકાય? તો આ સંદેશ મનમાંથી કાઢી નાખજો કે વર્ષે કરવી જ પડે, કોઈ નથી. પ્રેમથી કરો માતાજી, સરસ મજાના નોરતા ઉપવાસ, વ્રત, જપ, અનુષ્ઠાન, તપ બધું જ કરી શકો છો. બીજા નંબરમાં akhand dipdan વિશે તમે એ જ પ્રશ્ન હતો અને એ જ હું તમને કહું છું કે એવું કંઈ નિયમ કે કોઈ એવું કોઈ આપણે અંધશ્રદ્ધા રાખવાની જરૂર નથી. તમે જેટલી ભક્તિ કરવી હોય એટલી કરો. ખરું કે ભક્તિ તમે એક આ વર્ષે કરો છો અને બીજા વર્ષે કદાચ ના કરો તો પાપ લાગે. કદાચ કોઈ સંયોગ અલગ હોય માતાજીની સામે ભક્તિ અને તમે નવરાત્રિમાં આ વર્ષે કરો છો, આવતા વર્ષે સંજોગ અલગ હોય, તમે જેટલા વર્ષ અત્યાર સુધી કાઢ્યા હોય એ સમયમાં તમારાથી કોઈ સંયોગના કારણે પણ ન થયું હોય તો એવું કોઈ નથી. માતાજી બધું જાણે છે. એટલે એવું જબરજસ્તી જે થોપવાની વાત છે એ આપણા ધર્મમાં ક્યાંય લખેલી નથી. હવે બીજા નંબરની વાત કરું અખંડ દીવા વિશે, જે ખાસ કરીને લોકોએ પ્રશ્ન કર્યો છે કે કેવી રીતે કરવાનું, એનું ધ્યાન કેવી રીતે રાખવું. તો પહેલા પહેલા પહેલું તો અખંડ દીવો જ્યારે નવરાત્રિમાં તમે કળશ સ્થાપના એટલે કે ઘડાની સ્થાપના કે ઘટ સ્થાપના કે જવારાની સ્થાપના કે આ તે બધું કરો ત્યારે હવે ધ્યાન રાખજો. મેં ઘણીવાર જો તમે ચાહો તો એક દીવો અખંડ રાખી શકો છો અને તમે ચાહો તો બે દીવા પણ અખંડ રાખી શકો છો. હવે જો તમે બે દીવા અખંડ રાખવાના હોય તો માતાજીની જમણી બાજુ આપણી ડાબી બાજુ ગાય માતાના ઘીનો દીવો રાખો અને માતાજીની ડાબી બાજુએ અને આપણી જમણી બાજુ તમે ચાહો તો સરસવના તેલનો દીવો કરી શકો છો, તલના તેલનો દીવો કરી શકો છો, એટલે એમાં કોઈ શંકા કે એવું કંઈ નથી. તો આ બે તમે દીવા માટે તેલનો પ્રયોગ કરી શકો છો. કામના અનુસાર અથવા તો તમારી શક્તિ પ્રમાણે જે તેલ તમે પ્રયોગ કરવાનો હોય એ કરી શકો છો. પણ મુખ્ય વસ્તુ એ છે કે બે સાઈડ બે દીવા અખંડ તમે ચાહો તો રાખી શકો અને તેલની જગ્યાએ બંને ઘી ઘીના દીવા કરવા હોય તો એ પણ કરી શકાય છે. એમાં કોઈ દોષ કોઈ દોષ કે પાપ નથી. બે બાજુ દીવા રાખવાનું કારણ એ છે કે જેમ કે શાસ્ત્રોમાં લખેલું છે કે ગાય માતાના ઘીનો દીવો કરીએ તો માતાજીની પૂર્ણ કૃપા પ્રાપ્તિ થાય, ઘરમાં સુખ શાંતિ સમૃદ્ધિ થાય આદિની પ્રાપ્તિ થાય, લક્ષ્મીની પ્રાપ્તિ થાય, વ્યાપાર હોય તો વ્યાપારમાં વૃદ્ધિ થાય અને ઘરમાં કોઈ પણ નકારાત્મકતા હોય તો એ બધી નકારાત્મકતા દૂર થાય. તેલના દીવાથી શું થાય તે જેમ કે સરસવના તેલનો તમે દીવો અખંડ કરો તો શત્રુબળ જે હોય આપણા જાણતા અજાણતા અમુક દ્વેષ ભાવવાળા માણસો હોય તેનાથી આપણું રક્ષણ થાય. તમે તેલના તલના તેલનો દીવો કરો તો લક્ષ્મી પૂર્ણ કૃપા પ્રાપ્તિ થાય અને આરોગ્ય સારું રહે. તો આ બે રીતે બે દીવાનું શાસ્ત્રનું પ્રમાણ છે અને એના સિવાય બીજું ઘણું બધું છે. જેમ કે આપણા કર્મના સાક્ષી સ્વરૂપે પણ દીપ નારાયણને પ્રમાણે પ્રજ્વલિત કરતા હોઈએ છીએ. હવે મેં કીધું એમ કે જ્યારે તમે આ જવારાની સ્થાપના અને આ તે બધું જ્યારે કરો છો ત્યારે પહેલો દીવો ગાય માતાના ઘીનો પ્રજ્વલિત કરવા અને પછી બીજો દીવો તેલનો પ્રજ્વલિત કરવાનો. હવે એ દીવાનું ધ્યાન રાખવાનું કેવી રીતે, જો જ્યારે પણ તમે એમાંથી વાટ બદલો, જ્યારે વાટ બદલો ચાહે તેલના દીવાની જો તમે વાટ બદલો તો એ નાનકડા કોડિયામાં એક એક્સ્ટ્રા તેલનો દીવો કર્યો હોય, જ્યારે તે વાટનો બદલો એને કદાચ અજાણતાથી કદાચ હોલવાઈ જાય ને તો મનમાં કોઈ વહેમ ના રહે કે મારાથી આ દીવો ઓલવાઈ ગયો અને અખંડ નહોતો રહ્યો. એટલે તમે જ્યારે એ દીવાને કંઈ પણ વાટ બદલતા હોય કે દીવામાં કંઈ પણ આગુ પાછું તમે એવું લાગતું હોય ત્યારે એક દીવો એક્સ્ટ્રા કરવાનો, જેથી તમને દીવો અખંડ ગણતરીમાં ગણાશે. પછી જ્યારે અખંડ દીવો તમે સરખો કરી દો પછી પેલાના માપનું જ ઘી કે માપનું તેલ પૂરવાનું, જ્યાં સુધી તમે દીવો સરખા કરતા હોય એટલું એમાં પછી કોઈ દોષ લાગશે નહીં. જ્યારે તમે ઘીનો દીવો સરખો કરતા હોય તો ઘીનો એક દીવો કોડિયામાં પ્રજ્વલિત કરવાનો. જ્યારે તમે તેલનો દીવો સરખા કરતા હોય ત્યારે તે તેલનો એક દીવો એક કોડિયામાં પ્રજ્વલિત કરવાનો. એટલે ત્યારે તમે બંને દીવા તમે એક સરખા કરો તો એમાં વાટ બદલ બદલો તો પહેલાં બે દીવા તો ચાલુ છે, એટલે અખંડ દીવામાં જે તમારું ગણતરી કરવામાં આવશે અથવા થઈ શકે છે બીજા નંબરમાં તમે એકવાર દીવા જ્યાં મૂક્યા બંને ત્યાં સુધી તેવો પ્રયત્ન કરવાનો કે એ દીવાને પછી નવ દિવસ સુધી ઘણીવાર બધા માણસ શું કરે છે કે અમે જોયું કે આજે અહીંયા માતાજી સરસ સન્મુખમાં દીવાનું એટલું સરસ મજાનો અખંડ દીવો કર્યો હોય તો પછી શું કરશે, ઘડીકમાં એને ઉચકીને આમ મૂકશે, ઘડીકમાં ઉચકીને આમ મૂકશે, તો ઘડીકમાં ઉચકીને તેમ મૂકશે. આ થાય નહીં, આ પાપ લાગે. કારણ કે નવરાત્રિમાં જ્યારે દીપ સ્થાપના કરી, અખંડ દીપ સ્થાપના કરો ત્યારે એને ઘડીકમાં આમને ઘડીકમાં તેમ ના મૂકે, જે જગ્યાનું સ્થાન એકવાર મૂકી દીધું તે મૂકવાનું. હા, કોઈ એવું ઇમરજન્સી હોય કે તમે થોડું ઘણું આગા પાછા કરો ચાલે, પણ એવું ના હોય ઘડીકમાં અહીંયા દીવો ઉઠાવીને મૂકો, ઘડીકમાં ત્યાં મૂકો, એવું ના કરવું, એ દોષ લાગે છે. બીજા નંબર, ઊભી વાટને કે દીવટ ન કરવી, આડી વાટને દીવટ કરવી. હવે આ પ્રશ્ન તો બહુ લોકોના મનમાં બહુ વહેમ અને શંકાનો વધુ પેદા કરે છે. હવે જો ધ્યાનથી સાંભળો, શાસ્ત્રમાં કોઈ પણ જગ્યાએ આ શબ્દનો પ્રયોગ કરેલો જ નથી. ઊભી વાટનો દીવો કરો કે આડી વાટનો કરો. એક પ્રેક્ટિકલ વસ્તુ જે વિચારો કે ઊભી વાટનો દીવો કરો અને જ્યોત જો કે કશું આકાશ તરફ જાય અને આડી વાટનો દીવો કરો, એની જ્યોત પણ એ બાજુ જ જશે, ઉપર આકાશમાં જવાની છે. તો અંતે જે વાટ છે એની જ્યોત તો ઉપર જ જાય છે ભગવાન પાસે કે આકાશમાં જ જાય છે. તો પછી તમે આડી વાટનો દીવો કરો તો આડી વાટનો જ્યોત આડી નહીં જાય, એ ઊભી જ જશે. પણ આડી વાટનો દીવો કરવાનું કારણ શું છે? જ્યારે આપણે લાંબા સમય સુધી દીવાને કન્ટિન્યુઅસ, જેમ કે અખંડ દીવો હોય તો આપણે લોંગ ટાઈમ રાખવાનો હોય અને નવ દિવસ સુધી, બે ત્રણ દિવસ સુધી ઘડીક વાર આપણે રાખતા હોઈએ છીએ. જ્યારે આડી વાટ હોય ને તેમાં તમે લંબાઈ નક્કી કરી શકો છો કે કેટલી લાંબી વાટ રાખી. જ્યારે ઊભી વાટમાં લંબાઈ ના હોય તો ઊભી વાટમાં જેટલી ઊભી વાટ હોય એટલી જ જેની પર તમારે આવી ઓટોમેટિક દીવો રામ થઈ જાય છે. એટલે જ પાછળ એનું અંત કોઈ અંધશ્રદ્ધા રાખવી નથી, આડી વાટ કે ઊભી વાટ. હા, હું એ જરૂર કહીશ કે કોઈ જગ્યાએ રીત રિવાજ તમારા વર્ષથી ઘરમાં ચાલતા હોય એ તમે ફોલો કરી શકો છો. અધરવાઇઝ શાસ્ત્રમાં આ બધું વસ્તુ નથી. ઘણીવાર લોકો એવું કહે છે કે પિતૃ માટે આડી વાટનો દીવો કરવો નહીં, પછી ઊભી વાટનો ના થાય તો આ મને તેમ થઈ કંઈ નથી. હું ફરીથી કહું છું, તમે ઘરે જાતે એકવાર છે ને પ્રયોગ કરી જોજો. ઊભી વાટનો દીવો પ્રજ્વલિત કરો, એની જ્યોત ઊભી જ જશે અને આડી વાટનો તમે દીવો પ્રજ્વલિત તો એની વાટ પણ ઊભી જ જશે. રીતિ રિવાજ પણ આચરણ કરી શકો. જ્યારે તમે દીવો પ્રજ્વલિત કરો છો, અખંડ દીવાની સ્થાપના કરો નવરાત્રિ, ત્યારે પહેલો દીવો હંમેશા ઘીનો પ્રજ્વલિત કરવાનો અને ત્યાર પછી બીજો દીવો તેલનો પ્રજ્વલિત કરવાનો. જ્યારે પણ તમે દીવો પ્રજ્વલિત કરો ત્યારે દીપ નારાયણ ભગવાનને અર્પણ કે બોલવામાં આવતો શ્લોક હોય, જેમ કે આપણે બોલીએ છીએ ઓમ શુભમ કરો કલ્યાણમ આરોગ્યમ ધનમ સુભદ્રા શત્રુ બુદ્ધિ વિનાશય દીપ જ્યોતિ નમોસ્તુતે. એટલે શુભમ કરોતુ કલ્યાણમ, શુભ કરવા વાળું, કલ્યાણ કરવા વાળું, શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા, મારું આરોગ્ય સારું રાખે, ધન સંપદા ધન પ્રાપ્તિ આપનાર, શત્રુ બુદ્ધિ વિનાશય, જેની બુદ્ધિ શત્રુનું સન્માન છે એવું સદબુદ્ધિ બુદ્ધિ વિનાશય. અને હું નમસ્કાર કરું છું. પોતે વિચારો કે દીવો કરવાનું કેટલું મહત્વ એ બધું તે જ રીતે અત્યારે તમે ઘરમાં વર્ષે કરવાની જરૂર નથી. દીવો જેટલું વધારે ઘરમાં ચાલે ને એટલું જ ઘરનું સુખ સારું અને કલ્યાણ થાય છે. અજાણતા ભૂલ થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો અને અમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ સ્થાપના કરજો. આવી પ્રાર્થના કરીને ફૂલ ચોખા પધરાવીને બંને દીવાની વિદાય આપવાની બસ આ સમય નિયમ છે. અખંડ દીવાને હર કોઈ કરી શકે છે, પરંતુ જેથી વર્ષે કરવાનું એ જ પરંતુ હોય છે. તો નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને ઘંટડીનું ચિહ્ન દબાવજો. વિષય જોતા એટલે વેદ ઓમ.